બાજવા ગામમાં ભીમા કોરેગાંવ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ભીમા કોરેગાંવ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના આ કાર્યક્રમમાં જોડાયા હતા. નહેરુનગરથી જૂના આંબેડકર નગર સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પહેલી જાન્યુઆરી હોય આ પ્રકારે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા. વર્ષ ઓગણીસો ને સત્યાવીસમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ ભીમા કોરેગાંવ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ગયા હતા. વર્ષોથી શહીદોને શ્રદ્ધાંજલિ બાજવા ગામમાં પણ અર્પણ કરવામાં આવી રહી છે.
ભારતના બંદરના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જે આજનો એક જાન્યુઆરી કાર્યક્રમ જે ભીમા કોરેગાંવના જે છે શૌર્યગાથા દિવસના નિમિત્તે અમે ઉજવી રહ્યા છે.
આપણે બહેનો રહ્યા હતા, બહેનો બહેનોને લાઈનમાં ગોઠવશે. આમને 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 ઊભી કરો બે બેની લાઈન, બે બેની લાઈન.
ટોટલ અમારા જે મૂળ નિવાસી, ભારતના મૂળ નિવાસી મળીને તેમજ એસએસડીના જે અમારા નવજવાનો છે ટોટલી ભેગા થયા છે.
નાના છોકરાઓને આગળ રાખજો. આપણા યુનિફોર્મ વાળા બહેનો પણ જે આ બહેનોને લાઈનમાં ગોઠવવા તાકીદ કરશો.
ન્યૂ આંબેડકર નગર ટોટલી બાજવા ગામજનોના તરફથી આજે આ એસટીડીનો જે મતલબ ભીમ શૌર્ય ગાથાનો જે કાર્યક્રમ યોજવામાં આવેલો છે. ભીમ શૌર્ય ગાથા એટલે શું, લોકો બધાને કોઈ જાણતા જ નથી કે ભીમા કોરેગાંવ શૌર્ય દિવસનો નિમિત્તે શું કારણ છે, શાના માટે આ મનાવવામાં આવે છે.
બાબા સાહેબને સલામી આપવાની હોય, બધા દરેક લોકો જે બાબા સાહેબને સલામી આપવાની હોય તો બધા લાઈનસર ઊભા થઈ જશો.
એનું એક એવું કારણ છે કે જે બી મતલબ અમારા મહાર સમાજના જેટલા બી પાંચસો મહાર હતા એ લોકોએ ભીમા એક શૌર્ય દિવસના દિવસે એ લડત આપી હતી.
બધા જ લોકો લાઈનમાં ઊભા થઈ જશે. બાબા સાહેબને સલામી આપી અને આપણો કાર્યક્રમ શરૂ કરીશું. બધા જ લોકો હવે બધા લાઈનસર આવી જશો.
પાંચ પાંચસો મહારોએ અઠ્ઠાવીસ હજાર પેશવાને મારીને અને વિજય સ્તંભ વિજય કર્યો હતો.
બધા નીચે લાઈનસર ઊભા થઈ જશો.
એ દિવસે પછી બાબા સાહેબે જે ઇતિહાસમાં એમની શોધ કરી અને એમને જે જાણ્યું કે આ મતલબ સ્તંભ શાના વિજય સ્તંભ જે અંગ્રેજ લોકોએ આ વિજય સ્તંભ તઈ ઊભો કર્યો હતો ભીમા કોરેગાંવમાં, તો એ લોકો જાણ્યું કે બાબા સાહેબ આ વસ્તુ શું છે. તો એમાં જે એક જે મેન લીડર હતા એ મેન લીડરે પહેલાં પેશવાઓને કીધું કે ભાઈ જે આ વસ્તુ છે અમારે જે માટલે મોડે માટલી જે મોઢામાં માટલી લગાવો છો અને પેલું ભીડું હોય પાછળ એ કેવી રીતે જાય, જો તમ અમે તમને સાથ આપીશું તો તમે આ વસ્તુ અમારી છોડાવી દો. તો એ લોકોએ ના પાડી કે નહીં, તમારે અવકાશ નથી કે અમારી જોડે તમે ઊભા રહી શકશો.
પહેલા પહેલા બહેનો ઊભા રહેશે, પછી ભાઈઓ ઊભા રહેશે.
તો પછી એના અંગ્રેજમાં પછી અંગ્રેજો લોકો જોડે વાત કરી કે ભાઈ અમે તમારી જોડે આ લોકો જોડે લડત આપીશું, જો તમે આ વસ્તુ અમારી છોડાઈ આપતા હોય તો અમે તમારી જોડે રહીશું.
આપણે એક ઊભી લાઈનમાં ઊભું રહેવાનું છે. પોતાની વારી અને ઊભી લાઈન જોઈ લેજો. કહેવામાં વિનંતી,
એટલે એ લોકોએ એ દિવસે અઠ્ઠાવીસ હજાર પેશવા જોડે આ મહાર રેજિમેન્ટ જે આપણા એમાં ઇતિહાસમાં હવે ખબર છે, જે લોકો આઈએસઆઈ અધિકારી બને છે બધા જાણે છે કે મહાર રેજિમેન્ટ શું વસ્તુ છે.
આ દરેક ભાઈઓને વિનંતી કે ત્યાંથી હટી લાંબી લાઈન કરો જેટલી થાય એટલી સલામી આપવા માટે.
એ મહાર રેજિમેન્ટ આપણા સ્પેશિયલ આના માટે જ બન્યું છે કે જે ભીમા કોરેગાંવના હિસાબથી, અને એમાં બાબા સાહેબે આને પ્રાધાન્ય આપ્યું છે અને હિસાબથી આજે આપણે ભીમા કોરેગાંવનો એક જાન્યુઆરીનો શૌર્ય દિવસ ઉજવીએ છે, એ બાબા સાહેબની દેન છે અને એટલે દર વર્ષે આ ઉજવવામાં આવે છે.
ભલે રોડ બ્લોક થાય થોડી વાર. હા, ઊભી લાઈન કરો તો પાછળ આવ્યા ઊભા પાછળ જતા રહો.